ચાલો એક કલ્પના કરીએ એવા યોદ્ધાઓની જેમનો જન્મ માતાના ગર્ભમાંથી નહીં, પણ સીધો પવિત્ર અગ્નિની ભડભડતી જ્વાળાઓમાંથી થયો હોય. આ કોઈ ખાલી વાર્તા નથી, પણ ભારતના ઇતિહાસની સૌથી રોચક અને રહસ્યમય ઉત્પત્તિ કથાઓમાંની એક છે. તો ચાલો આજે આ અગ્નિવંશની ગાથામાં ઊંડા ઉતરીએ. તો આ અગ્નિવંશી છે કોણ? સરળ શબ્દોમાં કહીએ તો, જેવી રીતે સૂર્યવંશી અને ચંદ્રવંશી છે, એ જ રીતે આ એ લોકો છે જેઓ પોતાને અગ્નિદેવના વંશજ માને છે. પણ એમની ઉત્પત્તિની જે વાર્તા છે ને, એ બીજા કોઈ પણ કરતાં વધુ નાટકીય અને રહસ્યમયી છે. ચાલો જોઈએ કેમ. અને બસ અહીં જ આખી વાત આવીને ઊભી રહે છે. આવું કઈ રીતે શક્ય છે? શું આ માત્ર એક પૌરાણિક કથા છે કે પછી એની પાછળ કોઈ ઊંડું ઐતિહાસિક રહસ્ય છુપાયેલું છે? આજે આપણે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવાની કોશિશ કરીશું. તો ચાલો સૌથી પહેલાં તો એ અદ્ભુત દંતકથા જાણી લઈએ અને પછી ઇતિહાસના પાના ઉથલાવીને એના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. આ કથાનું સૌથી પ્રખ્યાત વર્ણન આપણને પૃથ્વીરાજ રાસોમાં મળે છે. વાત કંઈક એવી છે કે ઋષિ વશિષ્ઠ આબુ પર્વત પર યજ્ઞ કરી રહ્યા હતા, પણ કેટલાક રાક્ષસો વારંવાર આવીને યજ્ઞ ભંગ કરતા હતા. એટલે ઋષિએ યજ્ઞકુંડમાંથી ત્રણ યોદ્ધાઓને પ્રગટ કર્યા: પ્રતિહાર, ચાલુક્ય અને પરમાર. પણ એ ત્રણેય રાક્ષસોને હરાવી ના શક્યા. ત્યારે ઋષિએ ફરી આહુતિ આપી અને આ વખતે અગ્નિમાંથી એક ચાર હાથવાળો અત્યંત શક્તિશાળી યોદ્ધો પ્રગટ થયો, જેનું નામ હતું ચાહવન, અને એણે બધા રાક્ષસોનો નાશ કરી દીધો. અને આ ચાવન એ જ હતા ચૌહાણ વંશના મૂળ પુરુષ. જુઓ, આ રીતે એક પૌરાણિક કથા સીધે સીધી ભારતના એક શક્તિશાળી રાજપૂત રાજવંશ સાથે જોડાઈ જાય છે. એટલે જ આ માત્ર એક વાર્તા નથી રહેતી, એને એક ઐતિહાસિક મહત્વ મળી જાય છે. સારું, હવે શરૂ થાય છે આપણી ઐતિહાસિક જાસૂસી. ચાલો એ શોધીએ કે આ વાર્તા ખરેખર કેટલી જૂની છે. શું આ વાર્તા શરૂઆતથી જ આવી હતી? હવે સવાલ એ છે કે જો કોઈ વંશની ઉત્પત્તિ આટલી દિવ્ય હોય તો એના જૂનામાં જૂના રેકોર્ડ્સમાં તો એનો ઉલ્લેખ હોવો જ જોઈએ, ખરું ને? પણ શું ખરેખર એવું હતું? અને અહીં આખી વાર્તા એકદમ પલટાઈ જાય છે. આપણને મળે છે બિજોલિયા શિલાલેખ, જે ચૌહાણોના સૌથી જૂના પુરાવાઓમાંનો એક છે. અને એમાં શું લખ્યું છે ખબર છે? એમાં ચૌહાણોને વિપ્ર શ્રી વત્સ ગોત્રે ભૂત કહ્યા છે. મતલબ કે તેઓ વત્સ ગોત્રના બ્રાહ્મણ હતા. અગ્નિજન્મની તો કોઈ વાત જ નથી. આ તો બહુ મોટો વિરોધાભાસ છે અને આનાથી આખું રહસ્ય વધુને વધુ ગૂંચવાય છે. તો પછી આ કથા આવી ક્યાંથી? પુરાવા એવું દર્શાવે છે કે શરૂઆતના કોઈ શિલાલેખમાં આનો ઉલ્લેખ જ નથી. આ વાર્તા પહેલીવાર લગભગ 10મી સદીના અંતમાં સામે આવે છે, પરમાર રાજાના દરબારી કવિ પદ્મગુપ્તના લખાણમાં.
અને સૌથી મોટી વાત, આ વાર્તા ચૌહાણો માટે નહોતી, એ તો પરમારો માટે લખાઈ હતી. પણ એમણે આવું કર્યું કેમ? વિચારો, એ સમયમાં આજુબાજુના બધા મોટા રાજવંશો કહેતા કે અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ. એમની એક બહુ મોટી ઓળખ હતી. પણ પરમારો પાસે આવી કોઈ ખાસ દિવ્ય કથા નહોતી. એટલે એમને પણ પોતાની એક બ્રેન્ડ બનાવી હતી, એમ કહી શકાય. અને બસ, ત્યાંથી જન્મ થયો અગ્નિવંશનો. એકદમ નવી, અનોખી અને શક્તિશાળી ઓળખ. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે જોઈએ કે કેવી રીતે પરમારોની આ અંગત વાર્તા વિસ્તરીને ચાર મોટા રાજપૂત કુળોની સહિયારી ઓળખ બની ગઈ. અહીં જુઓ, વાર્તા કેવી રીતે બદલાય છે. મૂળ પરમાર વાર્તા સાવ સાદી હતી. ઋષિ વશિષ્ઠ અને વિશ્વામિત્ર વચ્ચે કામધેનુ ગાય માટે ઝઘડો થાય છે અને વશિષ્ઠ પોતાની ગાય પાછી લેવા માટે અગ્નિમાંથી પરમાર નામના યોદ્ધાને જન્મ આપે છે. બસ, આટલી જ વાત. પણ સદીઓ પછી પૃથ્વીરાજ રાસોમાં આખી વાર્તા બદલાઈ ગઈ. હવે ગાયની જગ્યાએ રાક્ષસો આવી ગયા અને એક યોદ્ધાની જગ્યાએ ચાર યોદ્ધાઓ, જેમાં ચૌહાણને સૌથી શ્રેષ્ઠ બતાવવામાં આવ્યા. તો આટલો મોટો ફેરફાર કેમ? ઇતિહાસકારોનું માનવું છે કે આની પાછળ એક મોટું રાજકીય કારણ હતું. 16મી સદીમાં જ્યારે મુઘલ સામ્રાજ્યનો વિસ્તાર થઈ રહ્યો હતો, ત્યારે રાજપૂત શાસકોને એક જૂઠ કરવાની જરૂર હતી અને એક સહિયારી દિવ્ય ઉત્પત્તિની વાર્તા એ રાજકીય એકતા માટેનું એક શક્તિશાળી સાધન બની શકે છે. તો આપણે કથા જોઈ, એનો વિકાસ જોયો, પણ ઇતિહાસકારો આખી વાતને કઈ નજરે જુએ છે? ચલો, એમના અલગ અલગ મત પણ સમજી લઈએ, કારણ કે એ પણ બહુ રસપ્રદ છે. મુખ્યત્વે ત્રણ સિદ્ધાંતો છે. પેલો, જે જેમ્સ ટોડ જેવા બ્રિટિશ ઇતિહાસકારોએ આપેલો, એ મુજબ આ રાજપૂતો મૂળ વિદેશી આક્રમણકારો હતા, જેમને અગ્નિ સંસ્કારથી શુદ્ધ કરીને હિન્દુ સમાજમાં યોદ્ધા તરીકે સ્થાન અપાયું. બીજો સિદ્ધાંત, જે આજે ઘણા વિદ્વાનો માને છે, તે એ છે કે આ તો ફક્ત નવા શક્તિશાળી બનેલા કુળોને જૂના સૂર્યવંશી ચંદ્રવંશીઓ જેવો જ દિવ્ય દરજ્જો આપવાનો એક રસ્તો હતો. અને ત્રીજો એક મત એવો પણ છે કે કદાચ રાક્ષસ શબ્દ બ્રાહ્મણોના બૌદ્ધ પ્રતિસ્પર્ધીઓ માટે વપરાયો હોય. પણ આ જે વિદેશી મૂળનો સિદ્ધાંત છે, એના પર ઘણા સવાલો ઉઠ્યા છે. આલ્ફ હિલ્ટેબીટેલ જેવા આધુનિક ઇતિહાસકારો કહે છે કે આ સિદ્ધાંત પાછળ અંગ્રેજોનું પોતાનો એક એજન્ડા હોઈ શકે છે. તેઓ એવું સાબિત કરવા માંગતા હતા કે ભારત પર તો હંમેશા બહારના લોકોએ જ રાજ કર્યું છે, જેથી તેમનું પોતાનું શાસન પણ લોકોને સામાન્ય લાગે. અને હવે આખી કથામાં એક એવો વળાંક આવે છે જે કોઈએ વિચાર્યો પણ નહીં હોય. શું બની શકે કે આ દંતકથાનું મૂળ રાજસ્થાનમાં હોય જ નહીં, પણ ક્યાંક બીજે બહુ દૂર હોય? આ વાત સૌથી વધુ આશ્ચર્યજનક છે. રાજસ્થાનમાં આ કથા પ્રચલિત થઈ એના સદીઓ પહેલાં દક્ષિણ ભારતમાં અગ્નિમાંથી જન્મ લેવાની કથાઓ પહેલેથી જ મોજૂદ હતી. પ્રાચીન તમિલ સાહિત્યમાં, ચોલ વંશના શિલાલેખોમાં અને બીજી ઘણી જગ્યાએ અગ્નિકુંડમાંથી યોદ્ધાઓના જન્મની વાર્તાઓ મળે છે. આનો મતલબ એ થયો કે આ વિચાર મૂળ ઉત્તર ભારતનો ન હતો. તો આ બધા પુરાવા શું કહે છે?
એ એક નવી જ વાત સામે લાવે છે કે અગ્નિવંશનો અસલી હેતુ કોઈ વિદેશીઓને શુદ્ધ કરવાનો નહોતો, પણ સમાજમાં યોદ્ધાઓનો એક નવો જ વર્ગ ઊભો કરવાનો હતો. એક એવો વર્ગ જે પરંપરાગત સૂર્યવંશી અને ચંદ્રવંશી ક્ષત્રિયોથી અલગ, પણ એટલો જ શક્તિશાળી હોય. આ એક નવી રાજકીય ઓળખ બનાવવાની પ્રક્રિયા હતી.
અને છેલ્લે આ આખી સફર આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જો કોઈ સમુદાયની ઓળખનો આધાર ગણાતી વાર્તાને સમય અને જરૂરિયાત પ્રમાણે બનાવી અને બદલી શકતી હોય, તો એ આપણને ઇતિહાસ, પૌરાણિક કથા અને આપણી પોતાની ઓળખના સ્વભાવ વિશે શું શીખવે છે? કદાચ ઇતિહાસ પથ્થર પર લખાયેલી કોઈ સ્થિર વસ્તુ નથી, પણ એક જીવંત વાર્તા છે જે સતત કહેવાતી અને ફરીથી ઘડાતી રહે છે.